Anand તથા Kheda જિલ્લામાં સીમ વિસ્તારમાં એકલા રહેતા પરિવારને માર મારી લૂંટ કરનાર ચાર ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી local crime branch Anand. LCB સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન તેમને માહિતી મળી હતી કે સોજિત્રા તાલુકાના રૂણજ ગામે નહેર પાસે અન્ય જગ્યાએથી લૂંટમાં સંડોવાયેલ આરોપી વિક્રમ ઉર્ફ વિડો જસુભાઈ રમણભાઈ, જે પોતે આ પીપળાવ ચોકડી ઉપર આવનારો હોય, જે ચોક્કસ માહિતીના આધારે એલસીબીના સ્ટાફે વોચ ગોઠવી હતી અને આ વોચ દરમિયાન બાતમી મુજબના વર્ણનવાળો એક ઈસમ આવતા કોર્ડન કરી તેને પકડી લઈ તેની પૂછપરછ કરતા વિક્રમ ઉર્ફ વિડો જસુભાઈ રમણભાઈ ચુનારા હોવાની તેણે કબૂલાત કરી હતી. આ સાથે તેના સાથીદારો સાથે મળી આઠેક માસ પહેલાં ભાલેજ ગામે, આ સાથે જ ત્યારબાદ નિસરાયા ગામે, રૂણજ ગામે અને ત્યારબાદ ચકલાસી ગામે લૂંટ કરેલ, જે ગુનામાં તે નાસતો ફરતો હતો તેવી તેણે કબૂલાત કરી હતી. જેથી બીએનએસએસ કલમ જે મુજબ તેની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.